Hello friends, welcome to Accurate Learning. સાચું શીખીએ, સાચી રીતે શીખીએ. આજનો આપણો ટોપિક છે ધોરણ છ, વિષય ગણિત, સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન. ગણિતના પ્રકરણ ચારનું નામ છે ભૂમિતિના પાયાના ખ્યાલો. ચાલો સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો. પહેલો વિકલ્પ છે પંચકોણમાં વિકર્ણોની સંખ્યા કેટલી હોય છે? જવાબ આવશે ઓપ્શન સી પાંચ. બીજો વિકલ્પ છે આપેલ આકૃતિમાં કેટલા રેખાખંડો છે? જવાબ આવશે ઓપ્શન બી દસ. ત્રીજો વિકલ્પ છે ત્રણ અસમરેખ બિંદુઓ આપેલા છે, બે બિંદુઓમાંથી કુલ કેટલી રેખાઓ પસાર થાય? જવાબ આવશે ઓપ્શન બી ત્રણ. ચોથો વિકલ્પ છે આપેલ આકૃતિમાં ખૂણાઓની સંખ્યા કેટલી છે? જવાબ આવશે ઓપ્શન ડી છ. પાંચમો વિકલ્પ છે આપેલ આકૃતિમાં ખૂણા વાય માટે શું લખી શકાય નહીં? જવાબ આવશે ઓપ્શન સી ખૂણો પી એક્સ વાય. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. પેલી ખાલી જગ્યા છે રેખાખંડ એ બીને સંકેતમાં ખાલી જગ્યા વડે દર્શાવાય. રેખાખંડ એ બીને આવી રીતે દર્શાવાય. બીજી ખાલી જગ્યા છે બહુકોણમાં પાસ પાસે ન હોય તેવા બે શિરોબિંદુઓને જોડવામાં આવે તો તેને ખાલી જગ્યા કહેવામાં આવે છે. જવાબ આવશે વિકર્ણ. ત્રીજી ખાલી જગ્યા છે સામાન્ય અંત્યબિંદુમાંથી ઉદ્ભવતા બે કિરણો ખાલી જગ્યા રચે છે. જવાબ આવશે ખૂણો. ચોથી ખાલી જગ્યા છે વક્રના છેડા જોડાયેલા હોય તો તેને ખાલી જગ્યા કહે છે. જવાબ આવશે બંધ વક્ર. પાંચમી ખાલી જગ્યા છે અનંત લંબાઈ સુધી જતી બે રેખાઓ જે એકબીજાને મળતી નથી તેને ખાલી જગ્યા રેખાઓ કહે છે. જવાબ આવશે સમાંતર રેખાઓ. છઠ્ઠી ખાલી જગ્યા છે એક બિંદુમાંથી ખાલી જગ્યા રેખાઓ પસાર થઈ શકે. જવાબ આવશે અસંખ્ય. સાતમી ખાલી જગ્યા છે ખાલી જગ્યા બિંદુઓમાંથી એક અને માત્ર એક જ રેખા પસાર થઈ શકે. જવાબ આવશે બે બિંદુઓમાંથી. આઠમી ખાલી જગ્યા છે બે રેખાખંડ ખાલી જગ્યા બિંદુઓમાં છેદે છે. જવાબ આવશે એક બિંદુમાં. નવમી ખાલી જગ્યા છે એક કાગળ પર દોરેલા ખૂણાની ભુજાઓની લંબાઈ વધારવામાં આવે તો ખાલી જગ્યાનું માપ બદલાતું નથી. જવાબ આવશે ખૂણાનું. દસમી ખાલી જગ્યા છે બે રેખાઓ એ બી અને સી ડી સમાંતર હોય તો તેને સંકેતમાં ખાલી જગ્યા તરીકે દર્શાવાય. આવી રીતે દર્શાવાય. આ આ સંકેત સમાંતરનો છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું વિધાન છે બે સમાંતર રેખાઓ અમુક સમયે એકબીજાને મળે છે. નહીં, આ વિધાન ખોટું છે. બીજું વિધાન છે બે બિંદુઓમાંથી અનેક રેખાઓ પસાર થઈ શકે. આ વિધાન બી ખોટું છે. ત્રીજું વિધાન છે ખૂણો એ બી સી અને ખૂણો સી બી એ સમાન ખૂણો દર્શાવે છે. આ વિધાન સાચું છે કારણ કે વચ્ચે બી આવેલો છે. ચોથું વિધાન છે બાજુઓની જોડ જે બિંદુઓ મળે છે તેને શિરોબિંદુ કહે છે. આ વિધાન સાચું છે. પાંચમું વિધાન છે ખૂણો દર્શાવીએ ત્યારે શિરોબિંદુ દર્શાવતો મૂળાક્ષર હંમેશા વચ્ચે જ લખવામાં આવે છે. આ વિધાન સાચું છે. છઠ્ઠું વિધાન છે રેખા પીક્યુને સંકેતમાં રેખાખંડ પીક્યુ વડે દર્શાવી શકાય. આ વિધાન ખોટું છે.
પ્રશ્ન નંબર ચાર, આપેલ માહિતીનો ઉપયોગ કરીને જવાબ લખો. પેલું છે, આપેલ આકૃતિ ખુલ્લો વક્ર છે કે બંધ તે જણાવો. એમાંની પહેલી આકૃતિ છે જે એક બંધ વક્ર છે. બીજી આકૃતિ છે જે એક ખુલ્લો વક્ર છે. ત્રીજી આકૃતિ છે જે બી એક ખુલ્લો વક્ર છે. ચોથી આકૃતિ છે જે બી એક ખુલ્લો વક્ર છે. પ્રશ્ન નંબર પાંચ, આપેલ આકૃતિમાં દર્શાવેલ તમામ બિંદુઓ અને રેખાખંડોના નામ લખો. અહીંયા આકૃતિ આપેલી છે જેના બિંદુઓ લખીએ. પાંચ બિંદુઓ છે એ, બી, સી, ડી અને ઈ. જેવી રીતના પાંચ રેખાખંડો છે, રેખાખંડ એ બી, રેખાખંડ બીસી, રેખાખંડ સી ડી, રેખાખંડ ડી ઈ અને રેખાખંડ ઈ એ. બીજો દાખલો છે, એમાં બી આપણે બિંદુઓના નામ અને રેખાખંડ લખવાના છે. અહીંયા આપણને છ બિંદુઓ છે. કયા કયા? એ, બી, સી, ડી, ઈ અને એફ. એવી રીતના ત્રણ રેખાખંડો છે. કયા કયા? રેખાખંડ એ બી, રેખાખંડ સી ડી અને રેખાખંડ ઈ એફ. પ્રશ્ન નંબર છ, ષટકોણ એબીસી ડીઈએફ દોરી તેના બધા વિકર્ણો દોરો તથા દરેક વિકર્ણનું નામ લખો. અહીંયા મેં ષટકોણ દોરેલો છે. હવે ષટકોણ એબીસીડીના નવ વિકર્ણો છે. કયા કયા? વિકર્ણ એ ડી, વિકર્ણ એસી અને વિકર્ણ એઈ. એવી રીતના બીડી, બીઈ અને બીએફ તથા સીઈ, સીએફ અને લાસ્ટમાં ડીએફ. આટલા નવ વિકર્ણો ષટકોણના બને. પ્રશ્ન નંબર સાત, આકૃતિમાં નીચે દર્શાવેલ ખૂણાઓને ત્રણ મૂળાક્ષરોનો ઉપયોગ કરી નામ આપો. એમાંનું પહેલું છે ખૂણો એક, એટલે કે આ વાળો ખૂણો, જેને આપણે ડી બી સી બી કહી શકીએ અથવા સી બી ડી બી કહી શકીએ. અહીંયા મેં લખ્યું છે ખૂણો ડી બી સી, જે એક નંબરના ખૂણાનું નામ થયું. બીજું છે ખૂણો એક અને ખૂણા બેનો સરવાળો, એટલે કે પહેલો ખૂણો અને બીજો ખૂણો, જેને આપણે ઈ બી સી બી કહી શકીએ અથવા સી બી ઈ બી કહી શકીએ. મેં અહીંયા લખ્યું છે ખૂણો ઈ બી સી. હવે ત્રીજું છે ખૂણો એક, ખૂણો બે અને ખૂણો ત્રણ, એટલે કે પહેલો, બીજો અને ત્રીજો, આ ત્રણેય ખૂણાવાળું, જેને આપણે એબીસી અથવા સીબીએ કહી શકીએ. મેં અહીંયા લખ્યું છે ખૂણો એબીસી. હવે અહીંયા આપ્યું છે ખૂણો સીબીએ માઇનસ ખૂણો એક. હવે ખૂણો સીબીએ એટલે કે પૂરો ખૂણો માઇનસ ખૂણો એક, એટલે આ વધ્યો એ ખૂણો, જેને આપણે એબીડી અથવા ડીબીએ કહી શકીએ. જે મેં જવાબ લખ્યો છે ખૂણો એબીડી. જાતે કરવાનું છે. આપેલ માહિતી એ માટે કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી બીમાં લખો. અહીંયા બધા વિકલ્પો આપેલા છે, જે અહીંયા મેં જવાબો લખેલા છે. That's it.
જો તમે હજુ સુધી Accurate Learning ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને હિટ કરી નોટિફિકેશનના ઓલ ઓપ્શન પર ક્લિક કરી દો, જેથી નવા વિડીયોના અપડેટ્સ રેગ્યુલરલી મળતા રહે. Thanks for watching. See you soon.